Amreli માં જે નકલી લેટર કાંડ બન્યો તેમને લઈને હવે જે Amreli ની પોલીસ છે તેમને આંખે પાણી આવવાનું છે. આ એટલા માટે કહેવું પડે છે, હવે આખી જે તપાસ છે તે એસએમસીના ડીઆઈજી નિર્લિપ્ત રાય, એટલે કે જે એક સમયના Amreli ના એસપી પણ રહી ચૂક્યા છે, તેમને સોંપવામાં આવી છે. હવે ખરી રીતે એ જોવાનું છે કે હવે કોનો વરઘોડો નીકળવાનો છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ગુજરાતના ડીઆઈજી વિકાસ સહાય હવે જ્યારે આખી તપાસ છે તે જ્યાં એસએમસીના ડીઆઈજી નિર્લિપ્ત રાય છે તેમને આ તપાસ સોંપી છે અને સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે હવે ખરી રીતે જે આમાં જેમનો વાંક છે એમને કડક કાર્યવાહી થવી જોઈએ, એમની સામે સજા પણ એ વ્યક્તિને થવી જોઈએ. હજુ પણ સવાલ એ જ છે કે જ્યારે Amreli ના જે એસપી છે સંજય ખરાત, તેમણે જ્યાં ત્રણ પોલીસ કર્મચારીને સસ્પેન્ડ કર્યા, તો આ સાહેબે આ ત્રણ પોલીસ કર્મચારીને સસ્પેન્ડ કરીને શું સાબિત કરીને બતાવ્યું? કારણ કે જે આખી તપાસ થતી હતી, જેમના કહેવાથી આ બધું થયું હતું, એમના ઉપર તો કંઈ જ ના આવ્યું અને અચાનક જે નાના કર્મચારી છે એમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા અને ખુલાસો એવો કરવામાં આવ્યો કે હવે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તો એક પછી એક નવો ખુલાસો થશે. પણ જેમના અંડરમાં આ બધું થતું હતું એ વ્યક્તિ સામે કેમ કંઈ ન થયું? કેમ જે Amreli ના એસપી છે સંજય ખરાત એ વાહવાહી લૂંટી રહ્યા છે, પોતે બહાદુર હોય એવું સાબિત કરી રહ્યા છે સસ્પેન્ડ કરીને. પણ સવાલ હજુ પણ એ જ છે કે આ વ્યક્તિના કહેવાથી આ બધું થયું હતું તો એમના ઉપર કેમ નહીં? એટલે હવે જ્યારે તપાસ છે તે આખી આખી નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી છે. Amreli ના એક સમયના એસપી છે નિર્લિપ્ત રાય. જ્યારે નિર્લિપ્ત રાય Amreli માં આવ્યા હતા ત્યારે તમામ ગુંડા તત્વો છે એમનો વરઘોડો કાઢવાનું શરૂ કર્યું હતું અને ખાસ કરીને તમામ જે ગુંડા તત્વો છે, આવારા તત્વો છે, એમની સાથે પોલીસમાં પણ ફફડાટ હતો. કારણ કે આ એ વ્યક્તિ હતા કે જેમણે ક્યારેય કોઈ રાજકીય તાબામાં આવીને કામ નહોતું કર્યું. ના કોઈનો ડર હતો આ વ્યક્તિને, ના બદલાની બીક હતી. આ વ્યક્તિથી પોલીસ અને ગુંડાઓ બંને ડરતા હતા અને આ વ્યક્તિ છે કે જેમણે ક્યારેય રાજકીય આકાઓની જી હજુરી નહોતી કરી, એટલે એમને કોઈ પણ જાતનો ડર નહોતો અને એમનાથી પોલીસ અને જે આવારા તત્વો છે ડરતા હતા. કારણ કે કેટલા બધા લોકોને એમણે જ્યારે Amreli ના એસપી હતા ત્યારે સસ્પેન્ડ કરાવ્યા છે, લગભગ એકસો પચાસથી વધુ પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરી ચૂક્યા છે. હવે સવાલ એ છે કે જ્યારે નિર્લિપ્ત રાય આખી તપાસ કરશે ત્યારે હવે એક પછી એક નવા ખુલાસા થવાના છે. જે રીતે આ દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું, પોલીસે કાયદાનું ઉલ્લંઘન કર્યું અને પછી જ્યારે આમનું સરઘસ નીકળ્યું, કારણ કે એવું પણ Amreli માં કહેવાતું હતું કે Amreli પોલીસે એક વ્યક્તિના કહેવા ઉપર આ બધું કર્યું હતું, એમની જી હુજુરી કરવા માટે પોલીસ છે તે આ બધા નેતાઓની સામે સારા લાગે એ માટે આ બધું કરતા હતા. એટલે હવે તપાસનો સિલસિલો પોલીસની સામે પણ આવ્યો છે. હવે એ જોવાનું છે કે ત્રણ પોલીસ કર્મચારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, શું એસપી સંજય ખરાત ઉપર પણ કાર્યવાહી થશે? કારણ કે આ એ જ નિર્લિપ્ત રાય છે એમણે ક્યારેય પણ કોઈ પણ બાબતમાં બાંધછોડ નથી કરી. એમણે જેમનો જેમનો વાંક હોય છે એમને સસ્પેન્ડ કર્યા છે. એ પછી કોઈ પણ વ્યક્તિ કેમ ના હોય, પોલીસ કર્મચારીમાં કોઈ મોટા કે નાના લોકો કેમ ના હોય. અને ખાસ કરીને જ્યારે અમરેલીમાં તે ગયા હતા એસપી તરીકે ફરજ નિભાવવા માટે, ત્યારે આખી અમરેલીની તાસીર બદલાઈ ગઈ હતી. પરંતુ ધીમે ધીમે અમરેલીમાંથી એસપી જતા રહ્યા નિર્લિપ્ત રાય, એટલે ફરી એક વખત આવારા તત્વોનું સામ્રાજ્ય અમરેલીમાં જોવા મળ્યું. જે રીતે આ નકલી લેટર કાંડમાં આપણને દેખાઈ આવે છે કે જે રીતે આરોપ લાગ્યા છે રેતી ખનનના, દારૂ ઘુસાડવાના, એટલે ફરી એક વખત અમરેલીની જે તાસીર છે તે બગાડવાનું શરૂ થઈ ગયું. હવે અહીંયા જે પોલીસની કામગીરી ઉપર પણ સવાલ ઉઠ્યા છે કે જે વ્યક્તિના કહેવાથી જેમણે આ બધું કર્યું, અચાનક ત્રણ પોલીસ કર્મચારીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. પણ હવે આ નિર્લિપ્ત રાય હવે બધું જ એ ટુ ઝેડ જે કડી છે જોડશે અને એક પછી એક નવા ખુલાસા હવે ધીમે ધીમે થવાના છે, કારણ કે સરઘસ કાઢવામાં આવ્યું, કાયદાનું ઉલ્લંઘન થયું, રાત્રિના દરમિયાન આ બધું થયું. અને હવે ગુજરાતમાં એક નવું સામે આવ્યું છે કે વરઘોડો કાઢવાની જગ્યા પર કહી દેવામાં આવે છે કે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે, એટલે વરઘોડાથી બચી જવાય. અને ક્યાં સૌથી પહેલા હર્ષ સંઘવી એવું કહ્યું હતું કે વરઘોડો નીકળશે, સરઘસ નીકળશે, પણ અમુક ઘટના એવી હોય છે કે જેમાં વરઘોડો તો કાઢી લેવામાં આવે છે, પછી આખા વરઘોડાને રિકન્સ્ટ્રક્શન નામ આપી દેવામાં આવે છે. એટલે હવે જોવાનું છે કે જે શરૂઆત પોલીસે એટલે કે હર્ષ સંઘવીના કહેવાથી કરી હતી વરઘોડો કાઢવાની, એમાં જો આ તમામ પોલીસ કર્મચારીઓનો વાંક હશે, ખાસ કરીને જે અમરેલીના એસપી છે સંજય ખરાત, એમના કહેવાથી જો આ બધું થયું હતું અને સંજય ખરાતની ઉપર કોઈ રાજકીય નેતાનો હાથ હશે, તો પણ હવે જોવાનું છે કે આ તમામ લોકોનો વરઘોડો નીકળશે કે નહીં. અને નિર્લિપ્ત રાય હવે આ તમામ લોકોનો વરઘોડો કાઢવા માટે amreli જવાના છે, તપાસ શરૂ થઈ ગઈ છે. પણ હવે સવાલ ત્યાંથી જે છે કે જે એસપી છે એમણે જે ત્રણ નાના કર્મચારી છે એમને સસ્પેન્ડ કરીને શું સાબિત કરીને બતાવ્યું કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સારી છે કે જેમનો વાંક છે એમને સસ્પેન્ડ કરી દીધા છે. એટલે હવે આખું જે વ્યૂ છે, જે વ્યૂ રચના છે ઘડાઈ ચૂકી છે અને હવે ચુકાદા આવવાના છે. નિર્લિપ્ત રાય હવે બધી જ તપાસ કરવાના છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.